નમસ્કાર. આજે આપણે વાત કરવાના છીએ એવા ટોપિક વિશે કે જેના વિશે આપણે દર વર્ષે દિવાળી તથા ઉત્તરાયણ જેવા તહેવાર આવે એટલે આપણે મેસેજ જે છે એ વાંચતા હોય કે સ્વદેશી વસ્તુ જે છે એને અપનાવી જોઈએ તથા આપણે જે ચાઇનીઝ દીવડાઓ છે, ચાઇનીઝ ઝુમ્મર જે છે એનો ઉપયોગ આપણે ઓછો કરવો જોઈએ. ભારત સરકાર દ્વારા પણ એવું આહવાન કરવામાં આવે છે કે તમારે સ્વદેશી વસ્તુ અપનાવી જોઈએ. તો દર વખતે આપણને એક પ્રશ્ન એવો ઊભો થાય કે ભારત સરકાર પોતે જ આ ચાઇનીઝ વસ્તુ જે છે એનું ઇમ્પોર્ટ બંધ કરી નાખે તો સામાન્ય રીતે લોકો જે છે એ ચાઇનીઝ વસ્તુ જે છે એ વાપરવાના જ નથી અને સ્વદેશી વસ્તુ જે છે એને વધારે પ્રમોશન મળશે. પણ ભારત સરકાર આવી રીતે ડાયરેક્ટલી કરી શકતી નથી. તો આજે આપણે વિડીયોમાં એ જ વસ્તુ જાણવાની છે કે કેવી રીતે આ ભારત સરકાર તથા ચાઇનીઝ સરકાર જે છે એની વિશ્વ બજારમાં વેલ્યુ છે તથા કેવી રીતે ટ્રેડ જે છે એ ભારત અને ચાઇનીઝ વચ્ચે ચાલી રહ્યો છે. તો શરૂઆત કરીએ એ પહેલાં અમુક શબ્દ જે છે એના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. એમાં બે શબ્દ આવે છે, જે કોમર્સ લાઇનના હોય એને તો ખ્યાલ જ હોય, પણ આપણે આને જો સમજવાનો પ્રયત્ન કરીએ તો ટ્રેડ ડેફિસિટ અને ટ્રેડ સરપ્લસ આવા શબ્દોનો આપણે આ વિડીયોમાં ઉપયોગ કરશું, એટલે એના વિશે તમને થોડી ઘણી માહિતી આપી દઉં. તો ટ્રેડ ડેફિસિટ એટલે કે કોઈ એક દેશ બીજા દેશ પાસેથી ઇમ્પોર્ટ વધારે કરતો હોય અને એક્સપોર્ટ ઓછું કરતો હોય તો એને ટ્રેડ ડેફિસિટ કહેવાય છે. જ્યારે ટ્રેડ સરપ્લસ એટલે કે કોઈ એક દેશ, આપણે ભારત દેશની જો વાત કરીએ તો જો એ એક્સપોર્ટ વધારે કરતો હોય અને ઇમ્પોર્ટ ઓછું કરતો હોય તો એને શું કહેવાય છે? ટ્રેડ સરપ્લસ કહેવાય છે. ઇન્ડિયા અને ચાઇનાની જો વાત કરીએ તો ભારત અને ચાઇના વચ્ચે ટ્રેડ ડેફિસિટના રિલેશન છે, એટલે કે ભારત જે છે એ એક્સપોર્ટ ઓછું કરે છે જ્યારે ઇમ્પોર્ટ જે છે એ વધારે કરે છે. ભારત જે છે એ ચાઇના પાસેથી કઈ કઈ વસ્તુને ઇમ્પોર્ટ કરે છે? તો એમાં આવે છે electronic product, nuclear machinery, parts of computer, કોમ્પ્યુટરના અલગ અલગ જે પાર્ટ આવે છે એ, પછી કાર તથા મોટરસાયકલ જે છે એના અલગ અલગ પાર્ટ આવે છે, પછી તો કે ફર્ટિલાઇઝર, મોબાઈલ આવી વસ્તુ જે છે એ ઇમ્પોર્ટ કરે છે. જ્યારે ભારત જે છે એ એને એક્સપોર્ટ કયું કરે છે? તો કે ઓર્ગેનિક કેમિકલ, કોટન છે, પ્લાસ્ટિકની અલગ અલગ વસ્તુઓ છે, ફિશ, મીઠું, ઇલેક્ટ્રિકલ મશીનરી આવી બધી વસ્તુઓ જે છે એ એને એક્સપોર્ટ કરે છે. તો આ આપણે વાત કરી કે જેમાં ભારત અને ચાઇના વચ્ચે કઈ રીતે ઇમ્પોર્ટ અને એક્સપોર્ટની અલગ અલગ વસ્તુઓ જે છે એ ચાલે છે. ત્યારબાદ વાત કરીએ આપણે ઇન્ડિયા અને ચાઇનાના ટ્રેડ રિલેશનશીપ વિશે, તો એમાં આપણે અહીંયા 2015થી લઈને 2020 સુધીના આંકડાની વાત કરીએ તો ઓલમોસ્ટ આપણે એમ કહી શકીએ કે ઇન્ડિયા દ્વારા જેટલું એક્સપોર્ટ કરવામાં આવે છે એના કરતાં 3 ગણું જે છે એ ઇમ્પોર્ટ કરવામાં આવે છે. પણ આપણે 2020-21ની જો વાત કરીએ તો એમાં આંકડામાં કંઈક ફેરફાર આવ્યો છે. ઇન્ડિયા દ્વારા જે એક્સપોર્ટ કરવામાં આવે છે એ એક્સપોર્ટ થોડુંક વધારી દીધું છે, જ્યારે ઇમ્પોર્ટ જે છે એ થોડુંક ઓછું થઈ ગયું છે. આનું કારણ આપણે એ કહી શકીએ કે જે ગલવાન વેલીમાં ભારત અને ચાઇના વચ્ચે જે યુદ્ધની સ્થિતિ આવી ગઈ હતી એના લીધે લોકો જે છે એ જાગૃત થઈ ગયા છે અને ચાઇનીઝ વસ્તુ જે છે એ વાપરતા ઓછા થઈ ગયા છે. જ્યારે બીજું આપણે એમ પણ કહી શકીએ કે આત્મનિર્ભર ભારત જે છે એ અભિયાન દ્વારા પણ લોકો જે છે એમાં જાગૃતિ ફેલાવવામાં આવે છે અને એને લીધે લોકો જે છે એ આવી ચાઇનીઝ પ્રોડક્ટ ઓછી વાપરતા થઈ ગયા છે. જો આપણે વિશ્વ બજારમાં ભારતની તાકાતની વાત કરીએ તો અહીંયા આપણે એક ઉદાહરણ દ્વારા સમજશું કે ભારત જે છે એ કેવી રીતે માર્કેટ જે છે એને ફેરવી શકે છે. જેમાં 370ની કલમ જ્યારે રદ કરવામાં આવી ત્યારે ઘણા બધા દેશ એવા હતા કે જે ભારત વિરોધ બોલતા હતા, જેમાં પાકિસ્તાન છે, મલેશિયા છે, તુર્કી છે કે જે યુનાઇટેડ નેશનની સિક્યુરિટી કાઉન્સિલમાં જઈ અને અવાજ ઉઠાવતા હતા કે ભારત દ્વારા જે આ નિર્ણય લેવામાં આવ્યો છે એ ખોટો છે અને તેને પાછો હટાવી દેવો જોઈએ અને 370ની કલમ જે છે એ પાછી લાગુ પાડી દેવી જોઈએ. પણ એના વિરોધમાં ભારત જે છે એ પણ ઘણા પગલાં ઉઠાવે છે, જેમાં ભારત જે છે એ પાકિસ્તાન સાથે જે ટ્રેડ રિલેશન છે એ બંધ કરી દે છે. આના કારણે ભારતના ટ્રેડિંગમાં તો કાંઈ ફેર નથી પડતો અથવા તો ભારતની બજાર જે છે એમાં તો એટલો બધો કાંઈ ફેર નથી પડતો, પણ પાકિસ્તાનની બજાર જે છે એ ક્રેશ થઈ જાય છે. એમાં પણ એનું જે દવા માર્કેટ છે અથવા તો એની જે દવા બજાર છે કે જે સૌથી વધારે ભારતમાંથી તે દવાઓ ઇમ્પોર્ટ કરે છે, તો આ માર્કેટ જે છે એ પણ સાવ પડી ભાંગે છે. માટે પાકિસ્તાન દ્વારા રિક્વેસ્ટ કરવામાં આવે છે કે તમે જે દવાનું જે માર્કેટ છે એ પાકિસ્તાન માટે ખુલ્લું રાખો. તો આવી રીતે ભારત જે છે એ પણ એને શીખ આપી શકે છે. જ્યારે મલેશિયાનું જો આપણે ઉદાહરણ લઈએ તો ભારત જે છે એ સૌથી વધારે મલેશિયા પાસેથી પામ ઓઇલ મગાવે છે.
પણ મલેશિયા દ્વારા જે આવા સ્ટેટમેન્ટ આપવામાં આવ્યા એને કારણે ભારતે મલેશિયાની જગ્યાએ ઇન્ડોનેશિયામાંથી પામ ઓઇલ જે છે એ મગાવવાનું ચાલુ કરી દીધું અને મલેશિયામાંથી ઇમ્પોર્ટ જે છે એ સાવ ઓછું કરી દીધું. આના કારણે મલેશિયાની જે પામ ઓઇલની બજાર છે એ સાવ ક્રેશ થઈ ગઈ હતી. તો આવી રીતે ભારત જે છે એની વિરુદ્ધમાં કોઈ જો સ્ટેટમેન્ટ આપે છે તો ભારત જે છે એ એને શીખ પાઠવી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો જેવી રીતે ઇન્ડિયાનો વિશ્વ બજારમાં દબદબો છે એવી રીતે ચાઇનાનો પણ વિશ્વ બજારમાં દબદબો છે. આનું કારણ આપણે એમ પણ કહી શકીએ કે ઇન્ડિયા તથા ચાઇના જે છે એ વસ્તીની દ્રષ્ટિએ ખૂબ જ વધારે આગળ પડતા દેશ છે. ચાઇના જે છે એ ઇમ્પોર્ટ તથા એક્સપોર્ટ બંનેમાં આગળ પડતો દેશ છે, જ્યારે ભારત જે છે એ વધારે પડતું ઇમ્પોર્ટ કરે છે. એટલે ઘણા બધા દેશો જે છે એ ભારતને એક સારા એવા માર્કેટની દ્રષ્ટિએ જોવે છે. અહીંયા આપણે ચાઇના જે છે એના દ્વારા કોઈ માર્કેટને ક્રેશ કરી શકે એનું જો ઉદાહરણની વાત કરીએ તો ચાઇના અને ઓસ્ટ્રેલિયાનું જે ટ્રેડ રિલેશન છે એ કેવું છે તો કે ટ્રેડ ડેફિસિટ છે. એટલે કે ચાઇના જે છે એ ઓસ્ટ્રેલિયા પાસેથી વધારે પડતું ઇમ્પોર્ટ કરે છે, પણ ઓસ્ટ્રેલિયા જે છે એ કોવિડ-19ને લીધે કેટલાક ચાઇના વિરોધી સ્ટેટમેન્ટ આપે છે, જેમાં ઓસ્ટ્રેલિયા દ્વારા કહેવામાં આવે છે કે જે કોરોના વાયરસ છે એ ચાઇનાની વુહાન લેબમાંથી જ ફેલાણો છે અને આના વિરોધમાં ચાઇના જે છે એનો ઓસ્ટ્રેલિયા ઉપર ગુસ્સો તો હતો જ, એટલે ચાઇના જે છે એ 6 બિલિયન જેટલું ઇમ્પોર્ટ જે છે એ ઓસ્ટ્રેલિયામાંથી રોકી રાખે છે. હવે આપણને એવું લાગે કે 6 બિલિયન જે છે એ તો આંકડો ઓછો છે, પણ ઓસ્ટ્રેલિયા જેવા દેશમાં આવું 6 બિલિયન જે છે એ ખૂબ જ વધારે મહત્વ ધરાવે છે તથા આ આંકડાને લીધે ઓસ્ટ્રેલિયાની માર્કેટ જે છે એ પણ ક્રેશ થઈ શકે છે. ચાઇના દ્વારા જે કારણ બતાવવામાં આવ્યું એ તો એવું જ હતું કે ઓસ્ટ્રેલિયા જે છે એ ઇન્ડિયા સાથે માલાબાર નેવલ એક્સરસાઇઝ કરે છે, એને લીધે આ અમે ઇમ્પોર્ટ જે છે એ રોકી રાખીએ છીએ, પણ મુખ્ય કારણ જે છે એ આ પણ હોઈ શકે કે જેમાં ઓસ્ટ્રેલિયાએ અલગ અલગ સ્ટેટમેન્ટ આપ્યા હતા. તો આવી રીતે ચાઇના જે છે એ પણ કોઈની બજાર અથવા તો કોઈ દેશની બજાર જે છે એને એમાં ફેરફાર કરી શકે છે અથવા તો આ બજાર જે છે એ એને પાડી પણ શકે છે. ત્યારબાદ વાત કરીએ આપણે કે ઇન્ડિયા જે છે એ પોતે ચાઇના પાસેથી ખૂબ જ વધારે ઇમ્પોર્ટ કરે છે, તો ઇન્ડિયા શું ચાઇનીઝ બજાર જે છે એને ક્રેશ કરી શકે અથવા તો એની બજાર જે છે એને નુકસાન પહોંચાડી શકે? તો આનું તારણ આપણે એવું લઈ શકીએ કે જો ઇન્ડિયા છે એ ચાઇનીઝ વસ્તુનો કોઈ વિકલ્પ ગોતી લે. આપણે અહીંયા ઉદાહરણ આપણે ચાઇનીઝ મોબાઈલનું લઈ શકીએ કે ધારો કે ઇન્ડિયા જે છે એની માર્કેટમાં મોબાઈલ જે છે એ બનવા લાગે, જેમાં દરેકે દરેક વસ્તુ, દરેકે દરેક પાર્ટ જે છે એ ઇન્ડિયાના હોય, તો આપણે એમ કહી શકીએ કે ચાઇનામાંથી જે મોબાઈલ ઇમ્પોર્ટ કરીએ છીએ એ ઘટાડી શકીએ. બીજું આપણે એમ પણ કહી શકીએ કે અન્ય દેશ પાસેથી જો આપણે મોબાઈલ છે એ ઇમ્પોર્ટ કરી શકતા હોય અને એ પણ પાછા ભારતની માર્કેટમાં ચાલતા હોય, તો આપણે આ ચાઇનીઝ માર્કેટ જે છે એને નુકસાન પહોંચાડી શકીએ. પણ આવું થવામાં ખૂબ જ લાંબો સમય જે છે એ વીતી જશે. અહીંયા બીજું આપણે એમ કહી શકીએ કે આપણે આત્મનિર્ભરતા જે છે એને વધારે વધારે પ્રોત્સાહન આપીએ. જેટલી જેટલી ચાઇનીઝ વસ્તુઓ ઇમ્પોર્ટ કરીએ છીએ એનો વિકલ્પ આપણે ભારતમાં જ જો ગોતી લઈએ તો આપણે ચાઇનીઝ બજાર જે છે એને નુકસાન પહોંચાડી શકીએ. અને આના માટે ભારત દ્વારા એક પગલું પણ ભરવામાં આવ્યું છે કે જેમાં ચાઇનીઝ એપ જે છે એ બંધ કરવામાં આવી. તો એમાં ચાઇનાની બજારને અથવા તો ચાઇનાની સરકારને એટલો બધો ફેર નથી પડ્યો, પણ એની પ્રાઇવેટ કંપની જે છે એને ઘણું વધારે વધારે એવું નુકસાન થયું છે. પણ એમાં ભારત જે છે એને પણ બહુ બધું નુકસાન થયું છે. પબજી છે, ટિકટોક છે, આવી બધી એપ્લિકેશન બેન થઈ છે, તો એને કારણે ઘણા બધા ભારતીયો જે છે એને પણ નુકસાન થયું છે. એના માટે પણ આવી વસ્તુ જે છે એ કમાવાની સાધન હતી. એમાં આપણે એક ક્લબ ફેક્ટરીનું જો ઉદાહરણ આપીએ તો કેટલી બધી વસ્તુઓ ઘણા બધા ભારતીયો દ્વારા મગાવવામાં આવી હતી, પણ જ્યારથી આ એપ્લિકેશન બંધ કરી દેવામાં આવી ત્યારથી ક્લબ ફેક્ટરીના માલિક દ્વારા એવું જણાવવામાં આવ્યું કે જો એપ્લિકેશન ફરી ચાલુ નહીં થાય તો દરેકે દરેક પેમેન્ટ જે છે એ અમે અટકાવી દેશું. અને આના કારણે ઘણા બધા ભારતીયોના પેમેન્ટ જે છે એને નુકસાન પહોંચ્યું હતું અને એને કારણે ઘણા બધા ભારતીયો જે છે એ પણ ગુસ્સે થયા હતા. અહીંયા આપણે આત્મનિર્ભર કેવી રીતે બની શકીએ આ બધી તો આપણે ચર્ચા કરી કે જેમાં ભારત જે છે એ કેવી રીતે ચાઇના સાથે ટ્રેડ રિલેશન ધરાવે છે. પણ આ ટ્રેડ રિલેશનને ઓછું કરવા માટે, ચાઇનીઝ બજાર જે છે એનો દબદબો ઓછો કરવા માટે આત્મનિર્ભરતા જે છે એને વધારે વધારે આગળ ધપાવવું પડશે. અને એના કારણો જો આપણે અહીંયા ચર્ચા કરીએ તો પહેલાં તો સારું એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ભારતમાં અલગ અલગ કંપનીઓ જે છે એ નાખવા માટે સારું એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જગ્યા જે છે એની જરૂર પડે છે. અલગ અલગ જે અમેરિકાની કંપનીઓ છે એ ભારતમાં આવવાની જગ્યાએ ઓસ્ટ્રિયા તથા અલગ અલગ દેશો જે છે એમાં જતી રહે છે. પણ જો ભારતમાં સારું એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે તો આવી કંપનીઓ જે છે એ પણ ભારત તરફ આકર્ષાશે. બીજી વાત કરીએ આપણે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ. આનો ખૂબ જ વધારે મોટો હિસ્સો જે છે એ જીડીપીમાંથી આવવો જોઈએ. સામાન્ય રીતે અમેરિકા છે, ચાઇના છે, આવા દેશ તો આ બધા દેશ એવા છે કે સૌથી વધારે ખર્ચો રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ પાછળ કરે છે. આ ભારત દ્વારા બહુ જ ઓછા પ્રમાણમાં હોય છે અથવા તો જે ખર્ચો જે છે એ ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય છે. એને કારણે નવી નવી વસ્તુઓ જે છે એ બનાવી તથા કેટલીક આત્મનિર્ભર વસ્તુ જે છે એ ભારતમાંથી જ બને અને વિશ્વની બજારમાં જાય એ વસ્તુ જે છે એ ખૂબ જ ઓછી જોવા મળે છે. આત્મનિર્ભરતા માટે અલગ અલગ રીતે પ્રોત્સાહન, આ પ્રોત્સાહન જે છે એ રૂપિયાની બાબતમાં પણ હોઈ શકે, પછી તો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વસ્તુની બાબતમાં પણ હોઈ શકે. જો આવી રીતે પ્રોત્સાહન આપવામાં આવે તો નાનો વ્યક્તિ જે છે એ પણ કંઈક રિસર્ચ અને ડેવલપ કરી અને પોતે આગળ વધી શકે અને ભારતનું નામ પણ આગળ વધારી શકે. બીજી વસ્તુ લોકોની જાગૃતિ. એના માટે જે લોકો જે છે એ સ્વદેશી વસ્તુ તરફ આકર્ષાય અને લોકો જે છે એ સ્વદેશી વસ્તુ વાપરવા લાગે તો ભારતની માર્કેટ જે છે એ જ આગળ આવી જશે અને વિશ્વ બજાર જે છે કે જેમાં આપણે ચાઇના છે, અમેરિકા છે, આ બધાનું ઇન્ફ્લુઅન્સ બહુ જ વધારે છે. તો સ્વદેશી વસ્તુ જો ભારતના લોકો અપનાવવા લાગે તો આ માર્કેટ અથવા તો વિશ્વ બજાર જે છે એમાં પણ ભારત જે છે એને ડિપેન્ડ રહેવું પડે નહીં. તો આવા અલગ અલગ કારણો તમારા પણ મગજમાં હોઈ શકે, તો આવા કારણો જે છે એ કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો. હાલ આપણે આટલું રાખીએ છીએ. આભાર.